નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અફઘાનિસ્તાનમાં ભૂકંપમાં મૃત્યુઆંક પહોંચ્યો અગિયારસોને પાર, લોકોએ આભ નીચે વિતાવી રાત, જાણો શું છે સ્થિતિ? જી હા મિત્રો, અફઘાનિસ્તાનમાં આવેલા સો પોઈન્ટ ઝીરોની તીવ્રતાની ભૂકંપે વિનાશ મચાવ્યો છે. આ ભૂકંપની જલાલાબાદથી અન્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં અરાજકતા ફેલાઈ ગઈ છે. જાનમાલનું નુકસાન ભારે થયું છે. કેટલાક ગામો સંપૂર્ણપણે નાશ પામ્યા છે. જી હા મિત્રો, ઘરો નાશ પામ્યા છે અને કાટમાળમાં ફેરવાય છે. લોકો બેઘર થઈ ગયા છે. રસ્તાઓ તૂટી પડ્યા છે અને મોટી તિરાડો પડી ગઈ છે. જી હા મિત્રો, આ ભૂકંપ પછી જલાલાબાદના આસપાસ વિસ્તારોમાં શોકમગ્નમાં થયા છે. જી હા મિત્રો, મૃત્યુઆંક અગિયારસો દસ પર પહોંચી ગયો છે. ભૂકંપ એટલો ઘાતક હતો કે પહેલાંથી જ એવી આશંકા હતી કે તેણે સંપૂર્ણ નાશ થશે. અત્યાર સુધીમાં આ ભૂકંપને કારણે મૃત્યુઆંક અગિયારસો દસ પર પહોંચી ગયો છે. તાલિબાન સરકારે ગૃહ મંત્રાલયના પ્રવક્તા અંગે આ માહિતી આપી હતી. જી હા મિત્રો, પાંત્રીસોથી વધુ લોકો ઘાયલ થયા છે. તાલિબાન સરકારના ગૃહ મંત્રાલય પ્રવક્તાએ માહિતી આપી હતી કે ભૂકંપના કારણે ઘાયલ થયેલા લોકોની સંખ્યા પાંત્રીસોથી વધુ થઈ ગઈ છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં, ક્લિનિકમાં અને તબીબી કેન્દ્રોમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ ઘાયલોમાંથી ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું માહિતી મળી છે. આવી સ્થિતિમાં મૃત્યુઆંક વધી શકે તેવી સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.